દિયોદર તાલુકાના વખા ગોળીયા ખાતે જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી. વખા ગોળિયા પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી વિજયભાઈ પટેલના જન્મદિવસ એક બાળક એક વૃક્ષ સાથે તમામ બાળકોને પેન્સિલ આપીને ઉત્તમ ઉદાહરણ પ્રેરણા આપીને જન્મદિવસની શુભેચ્છાઓ. આચાર્ય શ્રી બાબુભાઈ પ્રજાપતિ, ઈશ્વરભાઈ પટેલ, પ્રિયંકાબેન પટેલ, પ્રદીપભાઈ શાહ ઉપસ્થિત રહીને શુભેચ્છાઓ પાઠવેલી. શુભકામનાઓ સાથે ત્રીજા ધોરણમાં ભણતા બાળકો દ્વારા સાહેબશ્રીનો ફોટો આપીને શુભેચ્છાઓ પાઠવી. બાળક પર એ ભગવાન સ્વરૂપ છે. કેટલો બધો બાળકો સાથે વાલને પ્રેરણા આપીએ છીએ ત્યારે બાળકો આટલા બધા ખુશ થયા હોય તે બાબત મહત્વની કહેવાય. અહેવાલ શ્રી વિકે ડાભાણી.
આજ રોજ વખાગોળિયા પ્રાથમિક શાળાના શાળામાં સેવા આપતા એવા વિજયભાઈ, આચાર્ય શ્રી બાબુભાઈ પ્રજાપતિ, ઈશ્વરભાઈ સાથે ભાવનાબેન અને પ્રિયંકાબેન કે આજે બાળકો માટે જન્મદિવસ નિમિત્તે એક અનોખી રીતે એક બાળક એક વૃક્ષ સાથે તમામ બાળકોને પેન્સિલ અને પેન આપી અને એક આધુનિક રીતે અત્યારના જમાનાની અંદર લોકો હોટલમાં અને અનેક રીતે ઉજવણી કરતા હોય ત્યારે અમારા ગામના શિક્ષક શ્રી એવા વિજયભાઈએ તમામ બાળકોને પેન્સિલ, ચોકલેટ સાથે એક વૃક્ષ આપીને જન્મદિવસ ખરેખર ઉજવ્યો છે. તો તમામ વાલીઓએ પણ આવી રીતના આપણા બાળકોનો જન્મદિવસ ઉજવવો જોઈએ અને આના ઉપરથી આપણે એવી નોંધ લેવી જોઈએ કે આ પશ્ચિમની સંસ્કૃતિ તરફ જઈ રહ્યો આપણો દેશ, આપણે પણ આવી ભારતીય સંસ્કૃતિને વળી અને આવા કાર્ય કરો એવી શુભેચ્છાઓ પાઠવું છું, શુભકામનાઓ. ફરીથી વિજયભાઈને જન્મદિવસની અઢળક શુભકામનાઓ. ગોગા મહારાજ માતાજીના આશીર્વાદ. જય માતાજી.